sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ માર્ગ વાહન વ્યવહાર વિભાગ નિગમ એટલે કે gsrtc દ્વારા જે કંડક્ટર કક્ષાની ભરતી બહાર પાડવામાં આવેલી હતી તેનું ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ એક કામચલાઉ પસંદગી યાદી બહાર પાડવામાં આવેલી છે અને તેના અને આ ઉમેદવારોને સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. તો જે પણ મિત્રોએ કંડક્ટરની પરીક્ષા આપેલી છે અને તેમનું કામચલાઉ પસંદગી પામેલ ઉમેદવારનું લિસ્ટમાં નામ આવેલું હોય તો તેમને મેરિટ પ્રમાણે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી ચૌ ચાર છ બે હજાર પાંચ પચીસ દરમિયાન ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે બોલાવવામાં આવેલ છે. મિત્રો, સ્થળ પસંદગી કરવા માટે નિગમની વેબસાઇટ ઉપરથી તમે કોલ લેટર મૂકવામાં આવેલ હશે, કોલ લેટર મૂકવામાં આવેલ છે, જેમાં ઉમેદવારે કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરવાનો રહેશે. સદરુ કોલ લેટર સ્થળ પસંદગી સમયે અચૂક હાજર સાથે લાવવાનો રહેશે. તેમ છતાં જો ઉમેદવાર કોલ લેટર ડાઉનલોડ ન કરી શક્યા હોય તો તેવા ઉમેદવારે તેમના નામ સામેની તારીખ, સમય મુજબની પ્રિન્ટ મેળવી પાસપોર્ટ સાઇઝના છ ફોટા તથા આઈડી પ્રૂફ સાથે અચૂક હાજર રહેવાનું રહેશે. ઉમેદવાર દ્વારા એક વખત વિભાગની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ જ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં, તેની ખાસ ધ્યાન લેવાની રહેશે. તેમજ જે તે વિભાગ ખાતે નિમણૂક કરવામાં આવે તે વિભાગ ખાતે ઓછામાં ઓછી પાંચ વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તથા વહીવટી કારણોસર બદલી કરવાનો નિગમને અબાધિત હક રહેશે. ઉમેદવારોએ જે વિભાગની પસંદગી કરેલ હશે તે વિભાગ દ્વારા જણાવેથી civil surgeon medical fitness certificate અને સંબંધિત પોલીસ સ્ટેશનનું ના વધા ના વાંધા પ્રમાણપત્ર પણ સાથે વિભાગની સૂચના મુજબ ખાતર હાજર રહેવાનું રહેશે. અને આગળ જે વાત કરી કે જે પણ જે તારીખે સમયે હાજર રહેવાનું રહેશે, જો ઉમેદવાર સદરુ તારીખે ગેરહાજર રહેશે તો નિમણૂક આપવા બાબતે નિગમનો નિર્ણય આખરી રહેશે અને તે અંગે કોઈ પણ પુનઃવિચારણા કરવામાં આવશે નહીં. સદરુ નિમણૂક ઉમેદવાર દ્વારા જાહેરાતમાં દર્શાવેલ વિગતો અન્વયની બાબતો ધ્યાન લઈ કામચલાઉ પસંદગી યાદીના આધારે આપવામાં આવેલો છે. પસંદગી યાદીમાં સમાવેશ ઉમેદવારો ઉમેદવારો પૈકી જુદા જુદા કારણોસર પડતર રાખેલ ઉમેદવારોને સ્થળ પસંદગી કરવામાં આવશે, પરંતુ તેઓ દસ્તાવેજની ખરાઈ થયા બાદ જ નિમણૂક આપવામાં રહેશે. હવે આગળ વાત કરીએ કે જે પણ ઉમેદવારોને જેને નામ આવ્યું છે, જો જે પણ ઉમેદવારનું નામ નથી આવ્યું તો તે અહીં આપવામાં આવેલી વેબસાઇટ gsrtcની વેબસાઇટ ઉપર જઈને મેરિટ યાદી જોઈ શકે છે અને તેમાં આપેલી તારીખ પ્રમાણે અહીં તમને પીડીએફ ડાઉનલોડ થઈ જશે.
તમે વેબસાઇટ ઉપર જઈને અને જે પ્રમાણે તારીખ આપવામાં આવેલી છે તે તારીખે તે સમયે ઉમેદવારે પોતાનું સ્થળ પસંદગી એટલે કે કામચલાઉ સ્થળ પસંદગી કરવા જવાનું રહેશે. જે પણ તમારા મિત્રો કોઈ હોય અને તેના સુધી આ માહિતી ન પહોંચી તો જરૂરથી વીડિયો શેર કરજો અને જો વીડિયો ગમે તો લાઇક કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.